હરુભાઈ, ખાસ કરીને આપણા કાઠડા ગામની વાત કરીએ તો કાઠડા ગામ અન્ય ગામોને પ્રેરણા આપે એવું ગામ છે. જળ સંચયના કાર્યો હોય કે ગૌચર સુધારણાના કાર્યો હોય, હંમેશા આ ગામ અન્ય ગામોને પ્રેરણારૂપ રહ્યું છે. આજે આપ શું કહેશો?
જી, પહેલાં તો Kutch ભૂમિ ન્યૂઝનો હું આભાર વ્યક્ત કરું છું. જ્યાં જ્યાં સારા કામ અને પ્રજાલક્ષી કાર્ય થતા હોય છે ત્યારે Kutch Bhoomi News હંમેશા નોંધ લઈ અને પ્રજા સુધી પહોંચાડે છે. ત્યારે પરેશભાઈ, અવશ્ય કહેવા માંગીશ કે અત્યારે જે આપણે આ ગૌચર ભૂમિ જે છે ત્યાં આપણે ઊભા છીએ. આ ભૂમિ પરેશભાઈ વાત કરું તો 1994માં માલિકીની જમીન હતી. એ માલિકીની જમીન દાતા પરિવાર ગઢવી જસરાજભાઈ રાજ્ય પરિવાર વેચાતી લઈ એમના નાના ભાઈના સ્વર્ગસ્થ રતન રાજ્યના સુમરાથે આ જમીન લઈ અને ગૌચરને પણ સેવા સમિતિને સોપરત કરેલ છે. ત્યારે આ ગૌચરમાં ચારે બાજુ તાર ફિનિશિંગ કરાવી અને 2-3 વર્ષ નેપિયર ઘાસનું વાવેતર કર્યું હતું. તદુપરાંત હમણાં આ ભૂમિમાં આપણે 300 જેટલા ગુંદાના રોપા વાવેતર કરેલ છે રિલાયન્સ ફાઉન્ડેશનના સાથ સરકારથી. હરમેશ અમારા માટે હું કહી શકું કે જયેશભાઈ લાલકા સાહેબ જે મારા માટે માર્ગદર્શક રહ્યા છે અને 300 રોપા ગુંદાના ને સાથે નેપિયર ઘાસ વાવેલું છે, જે તમે આ જોઈ શકો છો ખૂબ મોટા પ્રમાણમાં ઘાસ દેખાય છે તમને 3 એકરમાં. અને એનાથી અગાઉ 4 વર્ષ પહેલાં પણ તમે જોઈ શકો છો 100 જેટલા ગુંદાના ઝાડ છે જે હાલ બહુ વૃક્ષમાંથી વટવૃક્ષ બની ચૂક્યા છે. આ પ્લોટમાં ગુંદાનું વાવેતર કરવાનું એક જ ઉદ્દેશ્ય છે કે આ જ્યારે વૃક્ષ બની જશે ત્યારે આ જમીનમાંથી 3 એકર ગૌચરમાંથી ગૌ સેવા માટે એક દર વર્ષે 2-3 લાખ રૂપિયાની આવક પણ ઊભી થશે. અને જે જે વચ્ચે જે ગેપ તમને દેખાય છે એ ગેપમાં સારા પ્રમાણમાં ઘાસનું પણ એક ઉત્પાદન થઈ રહ્યું છે.
ટોટલ કેટલા એકરમાં ગૌચર જમીનમાં વાવેતર કરવામાં?
પરેશભાઈ, આ 3 એકરમાં નેપિયર ઘાસ પ્લસ ગુંદાના રોપા અને આગળ એક gujarat ઇકોલોજી કમિશનર ગાંધીનગર અને કાઠડા ગ્રામ પંચાયત દ્વારા 25 એકરનો ગૌચર પ્લોટ બનેલું છે. એમાં વરસાદ આધારિત જુવારનું વાવેતર કરીએ છીએ. એમાં પણ હમણાં હાલ વરસાદ સારી પડતા એમાં જુવારનું વાવેતર કરેલ છે.
જે ગૌચર દબાણ કરે છે એ લોકોને આપ શું કહેશો?
100% પરેશભાઈ, હું કહી શકું કે આપણે આપણી માલિકીની જમીન કોઈને દબાવવા નથી દેતા, તો આપણે એમ કહીએ છીએ કે ગૌચરનો માલિક ગાયો જ છે, એના માટે ચરિયાણ ખુલ્લું રહેવું જોઈએ અને એના ઉપર દબાણ કોઈએ કરવું હોય તો હું તો કહું છું કે જ્યારથી જાગ્યા ત્યાંથી સવાર તમે જાગ્યા એટલે તમે ખુલ્લી મૂકી દો. જ્યાં પણ તમારી ભૂલ ચૂકે પણ તમારે ક્યાંક ગૌચર વાળેલી હોય તો તમે આજથી જાગૃત થઈ અને ગૌચર ભૂમિ તમે ખરેખર મૂકી દેજો. આપના માધ્યમથી પણ ભુજપુરનો પણ એક કિસ્સો છે કે એકવાર કચ્છ ભૂમિ ન્યૂઝમાં એક ભૂલમાં અજાણતામાં ક્યાંક ગૌચર ભૂમિ વાળેલી હશે ત્યારે એ લોકોએ સ્વૈચ્છિક મૂકી. તો હંમેશા સારા કામની કોમ્પિટિશન થવી જોઈએ. ત્યારે એક ભાઈએ મૂકી તો બીજા એક અજાણ્યા વ્યક્તિએ પણ ગૌચર વાળેલી હતી તો એમણે પણ ગૌચર ભૂમિ ખાલી કરી મૂકી છે. તો હું 100% કહેવા માંગીશ કે આપણે અજાણતાથી પણ ક્યાં ગૌચર ભૂમિ વાળેલી હોય તો આપણે ખુલ્લી કરીને મૂકી દેવી જોઈએ.
જળ સંગ્રહના કેટલા કાર્યો થયા છે, સંસ્થાઓનો કેવો સહયોગ મળી રહ્યો છે?
જી પરેશભાઈ, આ વર્ષે વરસાદ પહેલાં પણ કાઠડા ગામે શિવસાગર તળાવમાં જયેશભાઈ લાલકા દ્વારા ખૂબ અમને સાથ સહકાર મળેલું છે. પછી હર હંમેશ મનસુખભાઈ સુહાગિયા જલક્રાંતિ ટ્રસ્ટ રાજકોટ, એમનો પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે. અને આપણે સૌ વીઆરટીએથી તો સૌ આપણે પરિચિત છે, વીઆરટીએ સંસ્થાનો પણ સારો એવો સાથ સહકાર મળે છે. દેવાંગભાઈ ગઢવી, પાલુભાઈ ગઢવી, ભજનાનંદી, સમસ્ત મહાજન અને એવી ઘણી બધી અમારી સંસ્થાઓ છે. અમે તો બધા સંસ્થાઓને આમંત્રણ આપીએ છીએ કે આવો તમે કાઠડા ગામે, અમે આપ સાથે જે આપની ટર્મ એન્ડ કન્ડિશન એ સાથે અમે તમારી સાથે કામ કરવા તૈયાર છીએ. એના પણ ગયા વર્ષે પણ આકાર ચેરિટેબલ ટ્રસ્ટ રાજસ્થાન, કેમ અમલાજી રૂઈયા, એમને પણ ન ભૂલાય, એમનો પણ અમને ખૂબ એવો સાથ સહકાર મળેલ છે. ત્યારે આવતા વર્ષ માટે પણ અમે કહીએ છીએ કે આવો તમે કાઠડા ગામે, આપણી પર જે પણ ગાઈડલાઈન હશે એ ગાઈડલાઈન મુજબ અમે કાઠડા ગામ વાસીઓ તમારી સાથે જળસંઘના કામો અને ગૌચર સુધારણાના કામો કરવા તૈયાર છીએ.
અંતિમ પ્રશ્ન, જે ગૌચર જમીનમાં જે એરસ્ટ્રીપ આવવાની હતી એની લડત ક્યાં પહોંચી છે?
જી પરેશભાઈ, એનો હમણાં કોર્ટમાં, હાઈકોર્ટમાં કેસ ચાલે છે. 2-3 દિવસ અગાઉ જ 11 તારીખે અમારી તારીખ હતી. હાલઘડી સરકારી વકીલ દ્વારા ટાઈમ લેવામાં આવેલું છે અને નવી તારીખ કંઈક અમને 8 ઓગસ્ટ મળેલી છે. એટલે અમને એવું લાગી રહ્યું છે કે અમે સાચા છીએ આ મેટરમાં. પછી તો જે પણ ન્યાય કોર્ટ કરે એ ન્યાય બધાને શિરોમાન્ય હશે.
મારું નામ ગઢવી ભરત ખેતસિંહ છે. હું કાઠડા ગામનો રહેવાસી છું અને
શું કહેશો, આજે ગૌશાળામાં જે ગાયોને નિરણ આપવામાં આવે છે?
આ 200 ઢોર છે, બધા ગૌવંશના. મોટી ગાયો છે, નાના વાછડા છે, જેનો કોઈ ધણી નથી. એને અમે અહીંયા રોજનો 30 મણ જેવો નીરો ચારો, 5-7 મણ સૂકો ચારો અને એક માણસ આના ઉપર રાખેલ છે. ઢોરવાડો ચાલુ કરેલ છે ભારુભાઈ ગઢવી પૂર્વ સરપંચ, એની આગેવાનીમાં, અને અમને ગામનો સારો સહકાર મળી રહ્યો છે. અને એમના માટે, ગામની ગાયો માટે અમે 28 એકરમાં નીલી જુવારનું વાવેતર કરેલ છે બધા ભાઈઓના સહયોગથી.
જળ સંચયના કેવા કાર્યો કરવામાં આવે છે?
જળ સંચયનો હમણાં અમારો આ 10-20 ગામ છે આજુબાજુના, એમાં કાઠડાનો નંબર છે અને એના કનેથી બધા પ્રેરણા લઈ શકે એવો કામ ચાલુ છે. અને પહેલાં જ્યાં અમારા 4000 ટીડીએસ હતા પાણીના, હમણાં અહીંયા 1500થી 1600 ટીડીએસ પાણી થઈ ગયું છે. એટલો બધો કામ થયો છે.